અને ત્યારબાદ ભંડારો છે એ બધા ભક્તોજનો માટે મહાપ્રસાદી રાખવામાં આવી છે અને રામજીની સુરસોપચાર વસોપચાર પૂજા છે એ બાદ બાદ સાડા રામ જન્મોત્સવ થશે સાથે ઇતિહાસમાં લગભગ પહેલીવાર પહેલી વાર જ્યારે અહીંયા મહારાષ્ટ્ર અહીંયાના મુખ્ય પૂજારી જે છે મહારાજી મહારાજશ્રી પ્રકાશભાઈ શુક્લ છે તેમના દ્વારા અક્ષત ચંદર અક્ષતની આરતીનું આયોજન કરવામાં આવ્યું છે છે અને આખું મંદિર પણ લગભગ સુરતમાં મોટામાં મોટું મંદિર જો સુરતમાં હોય રામજી લગભગ આ જ મંદિર છે અદાલત વિસ્તારમાં તો રામજી મંદિર જ નથી એટલે એના કારણે અહીંયા આપણી ભીડ પણ એકઠી થાય છે અને ખૂબ ભવ્ય થયું છે